નકલી એમએલએ બોર્ડ લઈને ફરનાર જૂનાગઢનો આરોપી નકલી દસ્તાવેજમાં પણ માહિર નીકળ્યો. ઉપલેટા કોર્ટે નકલી સોલવંશી સર્ટિફિકેટ રજૂ કરવાના કેસમાં 6 વર્ષની સજા ફટકારી, જેલની સજા અને 40 હજારનો દંડ ફટકાર્યો. જૂનાગઢ જિલ્લાના નામચીન આરોપી રાજેશ જાદવને બે અલગ અલગ કેસમાં 3-3 વર્ષની સજા અને રૂપિયા 20-20 હજારનો દંડ ફટકાર્યો. ઉપલેટા પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતને લઈ વર્ષ 2015માં આરોપી સામે ફરિયાદ નોંધાઈ હતી. ઉપલેટા કોર્ટમાં ચાલેલા કેસમાં કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એ દવે આરોપીને સજા અને દંડ ફટકાર્યો છે. આરોપી રાજેશ જયંતિભાઈ જાદવ અગાઉ અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં પોલીસ ચોપડે ચડી ચૂકેલ છે. આરોપી રાજેશ જાદવ મૂળ જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના સીમાસી ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે.
હું આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર જે એમ ટાંક, ઉપલેટા ખાતે સરકાર તરફે પ્રોસિક્યુશનની કામગીરી કરું છું. ઉપલેટાના મુખ્ય જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ નાઓએ ફોકે નંબર 475/2015 અને 474/2015ના કામે આઈપીસી કલમ 406, 466, 467, 468, 471 મુજબનો ગુનો ઉપલેટા પોસ્ટેમાં ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ 18/15 તથા ફર્સ્ટ 15/15થી રજીસ્ટર થયેલો. તે કામે આરોપીએ બોગસ સોળવંશી સર્ટી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના વિરુદ્ધ નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન જજ સાહેબ શ્રી એ એ દવે સાહેબનાઓએ આરોપીને બંને કેસમાં 3-3 વર્ષની સજા અને રૂપિયા 20-20 હજારનો દંડ ફટકારેલો. તે કામે કેસની ધારદાર દલીલો અને હકીકતો લક્ષમાં લઈ સજા ફરમાવવામાં આવેલ છે. આરોપીનું નામ રાજેશભાઈ જયંતિભાઈ જાદવ, રહેવાસી સીમાસી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.